સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. અંબાજી ખાતે યોજાયેલ શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ પૂર્ણાહુતિના પડાવે પહોંચ્યો છે. દેશ વિદેશના દર્શનાર્થીઓને gabbar પર્વત પર એક જ જન્મમાં, એક જ જગ્યાએ, એક સાથે 51 શક્તિપીઠના દર્શન કરવાનું સૌભાગ્ય સાંપડ્યું છે. પરિક્રમા મહોત્સવના અંતિમ દિવસે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી મિહિરભાઈ પટેલ દ્વારા gabbar તળેટી ખાતે શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા યાત્રાનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો. માનનીય કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, મંદિર ટ્રસ્ટના વહીવટદાર શ્રી તથા પ્રાંત અધિકારીશ્રીઓએ મા અંબાનું પૂજન અર્ચન કર્યું હતું. પૂજન બાદ જિલ્લાના સૌ અધિકારીશ્રીઓએ પરિક્રમા પથ પર પ્રયાણ કર્યું હતું.
શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા જે ત્રિદિવસીય મહોત્સવ હતો એને આજે અંતિમ દિવસ છે. અંતિમ દિવસે જિલ્લાના તમામ જે ક્લાસ 1 અધિકારી કહેવાય તેમના દ્વારા આજે પરિક્રમા શરૂ કરવામાં આવી છે. 3 દિવસ સુધી જે આ મહોત્સવ ચાલી રહ્યો છે તેમાં લાખો માઈ ભક્તો એ 51 શક્તિપીઠના દર્શનનો લાભ લઈ રહ્યા છે અને વહીવટીતંત્ર દ્વારા વિસામો, ભોજન, સફાઈ, સ્વચ્છતા, પાર્કિંગ, બસ સહિત તમામ સુવિધાઓ કરવામાં આવી છે.
પરિક્રમા માર્ગ પર સેવાભાવી સંસ્થાઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ સેવા કેમ્પમાં લાભ લઈ સૌ અધિકારીશ્રીઓ પરિક્રમા યાત્રામાં આગળ વધ્યા હતા. પરિક્રમા પથ પર સૌ માઈ ભક્તોની ભજન મંડળીઓ સાથે તાલ મિલાવી પરિક્રમાનો આનંદ માણ્યો હતો. સમગ્ર જિલ્લાના અધિકારીશ્રીઓએ શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા કરી મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા. પરિક્રમા મહોત્સવમાં ત્રીજા દિવસે સંતો, મહંતો અને પુણ્યશાળી આત્માઓના પગલાં આ ધન્ય ધરા પર પડી રહ્યા છે. પવિત્રતાના મહામેળામાં વિરમપુરથી પધારેલ શ્રી 1008 મહંત શ્રી બુદ્ધગીરીજી મહારાજ, અમીરગઢથી પધારેલ મહંત શ્રી ગણેશગીરીજી મહારાજ તથા મધ્યપ્રદેશના અમરકંટક સ્થિત શોણ શક્તિપીઠથી પધારેલ શ્રી સોમેશ્વરજી મહારાજનું અંબાજી ખાતે મંદિર ટ્રસ્ટના વહીવટદાર શ્રી કૌશિકભાઈ મોદી દ્વારા ખેસ અને મોમેન્ટો અર્પણ કરી ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. સૃષ્ટિકાળમાં સર્વે શક્તિ, સ્થિતિકાળમાં પાલન શક્તિ અને સંહાર કાળમાં રુદ્રશક્તિના રૂપમાં જે બિરાજમાન છે તેવી શક્તિ આપણા સૌ પર અનંત કૃપા વરસાવે તેવી અભ્યર્થના સહ જય અંબે.